પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના નાના અને સીમાંત ખેડૂતોને તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય ટ્રાન્સફર કરવામાં આવે છે અને આ સહાય દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા વર્ષ દરમિયાન ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં તમામ ખેડૂત મિત્રો જાણે છે એ પ્રમાણે બે હજાર રૂપિયાના કુલ વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો એકવીસમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, એકવીસમા હપ્તા પહેલા સરકાર તરફથી શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો એકવીસમા હપ્તા પહેલા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જણાવ્યું હતું કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા કરવામાં આવશે. તેમણે તમામ રાજ્ય સરકારોને આધાર સીડિંગ, ઈ કેવાયસી અને અન્ય ઔપચારિકતાઓ તાત્કાલિક પૂર્ણ કરવા અને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા માટે ચકાસાયેલા લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવા વિનંતી કરી છે. એટલે કે તાજેતરમાં જ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી હપ્તો એટલે કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં ટ્રાન્સફર કરવામાં આવશે. પાત્ર ખેડૂતો એટલે કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ પોતાના બેંક ખાતાની અંદર આધાર સીડિંગ, ઈ કેવાયસી અને પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જરૂરી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ ન કરાવી હોય તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર થવાનો છે. આ યોજના સાથે સંકળાયેલા ખેડૂત મિત્રો આતુરતાથી એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાની રાહ જોઈ રહ્યા છે. પરંતુ આ હપ્તો એટલે કે એકવીસમો હપ્તો ક્યારે ટ્રાન્સફર થશે? આજથી શરૂ થયેલી બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે હાલમાં હપ્તો મુલતવી રાખવામાં આવ્યો હોવાનું માનવામાં આવે છે. જો કે એવું માનવામાં આવે છે કે બિહારની ચૂંટણીઓ પૂર્ણ થયા પછી એટલે કે ચૌદ નવેમ્બરે ચૂંટણી પરિણામો જાહેર થયા પછી આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી બહાર પાડવામાં આવી નથી. એટલે કે એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થશે તેની હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. એટલે કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા ખેડૂત મિત્રોના ખાતામાં કઈ તારીખે ટ્રાન્સફર થશે તેની હજુ સુધી સરકાર તરફથી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ એવું માનવામાં આવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીઓ પૂર્ણ થયા પછી, એટલે કે ચૌદ નવેમ્બરે ચૂંટણી પરિણામો જાહેર થયા પછી એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે.